જોઈ શકો છો, વરસાદ આવી રહ્યો છે. આમ જો, ખેતરમાં હું ખડ વાટવા આવ્યો હતો ને વરસાદનો માહોલ. આપ જોવો છો, વરસાદ આવી રહ્યો છે, બતાવી દઉં તો કેટલો ફાસ્ટ આવી રહ્યો છે. આગળ હું પણ પલ્લી જવાનો છું, તો વરસાદ આવવાની શક્યતા છે. આજ ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. આમ જોઈ શકો છો કેટલો વરસાદ આવી રહ્યો છે. આગળ મારો ફોન પણ ગીધામાં નાખી દેવો પડશે ગાઈસ. હા હા મિત્રો, જોઈ શકો છો આ કપાસ ડોલવા માંડ્યો છે. આપણે કપાસ વાયેલો છે, જોઈ શકો છો. ઓ my God, વરસાદ ખૂબ જ પડી રહ્યો છે. હા, જો કેટલી સ્પીડમાં આવી રહ્યો છે. તો હવે હેલો મિત્રો, વરસાદ વયો ગયો છે, સરસ મજાનો કપાસ છે અને અંદર આપણે નહીં જઈ શકતા કારણ કે ગારો છે. વરસાદ ખૂબ જ પડ્યો હતો ને અંદર ગારો છે એટલે અંદર નહીં જવાના. જોવો કેવો કપાસ છે અત્યારે. કે સરસ મજાનું એક ગીત પણ તમને સંભળાવી દઉં. કેવું ગીત ગવાય? હે મારા હાલ ચાલ હમાસાર પૂછતી હતી, એટલો પ્રેમ એ તો કરતી હતી, મળવા બોલાવું તો મળવા રે આવતી, મારા પેલા આઈને વાટે તો જોતી, એને દુનિયાની દિવાલો નડતી નથી, એટલો પ્રેમ એ તો કરતી હતી, ઝટકા થાય કે કટકા ચોય દોડી આવશે, મને મારા પ્રેમ.